નમસ્કાર મિત્રો, બનાસકાંઠાના ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં લાગેલી ભયાનક આગ અને ત્યારબાદ થયેલા વિસ્ફોટમાં 20 શ્રમજીવીએ પોતાનો જીવ ગુમાવ્યો છે. આગની ઘટનાની રાજ્ય સરકારે પણ ગંભીરતાથી નોંધ લીધી છે. જોકે આ મામલે ઋષિકેશ પટેલ સરકારનો બચાવ કરતા જોવા મળ્યા હતા. શંકર ચૌધરીએ સ્થળ મુલાકાત લઈને ડેમેજ કંટ્રોલનો પ્રયાસ કર્યો હતો. ઉચ્ચ કક્ષાએ તપાસ સોંપાય અને કોઈને છોડવામાં નહીં આવે તેવા સરકારી જવાબ આપ્યા છે. બીજી તરફ વિપક્ષ આ મામલે ખૂબ જ આક્રમક છે. શક્તિસિંહે કહ્યું કે ગુજરાતમાં અનેક દુર્ઘટનાઓ બની અને લોકોએ જીવ ગુમાવ્યા છતાં સરકાર કાંઈ પણ શીખી નથી. હપ્તા રાજના જોરે દારૂથી લઈને તમામ ધંધાઓ બેખોફ ચાલી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ આ સમગ્ર ઘટનાની ગંભીરતાથી નોંધ લીધી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે પણ સમગ્ર મામલે ચર્ચા કરીને દુઃખ વ્યક્ત કર્યું હતું. વડાપ્રધાન મોદીએ મૃતકો માટે 2 લાખ અને ઘાયલો માટે 50,000 રૂપિયાની સહાયની જાહેરાત કરી છે. વડાપ્રધાન મોદીએ ટ્વીટ કરીને સમગ્ર મામલે સંવેદના વ્યક્ત કરતા કહ્યું કે બનાસકાંઠામાં ફટાકડાની ફેક્ટરીમાં લાગેલી આગ અને વિસ્ફોટમાં મૃતકોના આત્માને શાંતિ આપે, ઘાયલો ઝડપથી રિકવર થાય તેવી પ્રભુને પ્રાર્થના. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.